વડોદરાના ફતેગંજ વિસ્તારમાં આવેલ પીપળેશ્વર મહાદેવના મંદિર ખાતેથી વડોદરાના નવનાથ મહાદેવના દર્શન માટે સાયકલ યાત્રા પ્રસ્થાન કરવામાં આવી સંસ્કારી નગરી વડોદરા વડોદરાના નવનાથ મહાદેવ આજ રોજ વડોદરાના ફતેગંજ વિસ્તારમાં આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતેથી નવનાથ મહાદેવના દર્શન માટે ગત વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં શ્રાવણના પવિત્ર અવસરે સાયકલ મારફતે યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર ત્રણના મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપલબેન મહેતા

તેમજ એમ્બ્યુલન્સ પીવાની પાણીની વ્યવસ્થા તેમજ પૂર્ણાહુતિ અને સમય મહાઆરતીનો આયોજનનો લાભ પણ સાયકલ દ્વારા નવનાથના દર્શન કરવા નીકળેલા શિવભક્તોને મળી રહેશે આ સાયકલ યાત્રામાં જોડાવા માટે આ વર્ષે એકસો પચાસથી વધુ રજીસ્ટ્રેશન મળ્યા પામ્યા હતા આ પ્રસંગે વડોદરા ઇલેક્શન વોર્ડ નંબરના ત્રણ મ્યુનિસિપલ

કે બે હાજર ચૌદ થી નવનાથ મહાદેવ ની યાત્રા નીકળે છે એ કાવડ યાત્રા પછી વડોદરા શહેર માં આ વર્ષે છ કાવડ યાત્રા નીકળી એનાથી આગળ વધીને જોઈએ તો ગત સાલ થી વડોદરામાં સાયકલ યાત્રા શરૂ થઈ આ વખતે રાષ્ટ્રીય સેવિકા સમિતિ દ્વારા સફાઈ ની ઝુંબેશ નવે નવનાથ મહાદેવ ના કાવડયાત્રા ના આગલા દિવસે પરિણામ સ્વરૂપ વડોદરામાં હર હંમેશા કઈ ને કઈ નવું સંસ્કારી નગરી હોવાના કારણે વડોદરા શહેર કઈ ને કઈ નવું સમાજને આપવાનું અને સમાજને આપી સામાજિક કામમાં જોડવાનું અમારી આ કાવડયાત્રા આ વર્ષ ની એ સામાજિક સમરસતાના વિષય ને લઈને છે આ વર્ષે વિચાર કર્યો તો ત્યાંના સ્થાનિક યુવક મંડળ સાથે લઈને એકવીસો તિવડા ની આરતી એટલે એકવીસસો લોકોના હાથે કાવ કાવડયાત્રા પછી જાગનાથ મહાદેવ પર મહારતી થશે એટલે અલગ અલગ સમાજના તમામ લોકો સમાજના પ્રમુખ મહામંત્રી આ બધા દ્વારા આરતી અને એના કારણે વડોદરા શહેર આજે એવી એક શક્તિમાં આવ્યું છે એક એવી શક્તિ ડેવલપ થઈલી છે શહેરમાં કે ચાહે કોઈ પણ તહેવાર હોય જેમ કે નો છેલ્લો સોમવાર એ શિવનો દિવસ અને ઉત્સવનો દિવસ લોકો મહાદેવની ભક્તિ ઉત્સવ તરીકે જીવને શિવ તરફ લઈ જવાની આ એક ઘટના એના ભાગ રૂપે લોકો એને જોઈ રહ્યા છે તો આ પ્રસંગે વડોદરા શહેરના નાગરિકોને તમામ લોકોને કહીશ આની સાથે અમારી સાથે પોલીસ મિત્રો જોડાય છે અમારી સાથે પત્રકાર મિત્રો જોડાય છે હું બધાને એવું કહીશ કે જોઈ શું રહ્યા છો આપણા સૌના જીવને શિવ તરફ લઈ જવાનો જે સામૂહિક રાસ ચાલી રહ્યો છે બે હજાર આપણા થી આપણે સૌ એમાં જોડાઈએ આપણા જીવનને ધન્ય બનાવીએ શ્રાવણ માસ માં એક દિવસ ભક્તિ ભાવ અને આજનો જે live મહોત્સવ કાર્યક્રમ અદભુત છે ગઈ સાલ શરૂ થયો પરંતુ જે પ્રકારે એ આગળ વધી રહ્યો છે હું એવું માનું છું

એમાં સાચે જ કંઈક નવું પગલું ઉઠાવીએ કંઈક નવો વિચાર મૂકીએ તો એક અલગ ઇતિહાસ બની શકે છે એ આપણી સંસ્કારી નગરીની એક રૂપરેખા અને એક લક્ષ છે તો આજની ડેટમાં હું તમને કહીશ કે અમે ગત વર્ષ ખૂબ જ શોર્ટ પિરિયડમાં આ નવનાથ મહાદેવ સાયકલ યાત્રાનું અરેન્જમેન્ટ કર્યું હતું પણ ત્યારે બી અમને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો હતો આજે બી આ વર્ષે બી અમે આ થોડા પ્લાનિંગથી વર્કઆઉટ કર્યું તો અમે રજીસ્ટ્રેશન કરાયા હતા તો એમાં અમને દોઢસો પ્લસ રજીસ્ટ્રેશન મળ્યા છે અને આપણે જોયું કે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે સાથે આ વર્ષે અમારી સાથે જે સંયોજકની ટીમ અને સાથે અમને સપોર્ટ આપ્યા છે એ બધાના હું આજે નામ લેવા માંગીશ કારણ કે એ સૌના સાથ સરકારથી જ આજે અમે આ વર્કઆઉટમાં સફળ થયા છે અને અત્યારે આગળ અમે આ મોટનાથ મહાદેવ મતલબ અહીંયા ફતેગંતી અમે આ યાત્રા શરૂ કરી છે કામનાથ મહાદેવથી લઈ અને રૂટ બનાયેલો છે અમે મોટનાથ મહાદેવ હરણી અને પૂર્ણાહુતિ કરીશું પણ એની સાથે સાથે આજે જે સહકાર આપનારા છે તો અમારા સ્પોન્સર તરીકે બાબુભાઈ જ્વેલર્સમાંથી અમને ખૂબ જ સારો સહકાર મળેલો છે રાજેન્દ્ર ત્રિવેદી ફેન ક્લબમાંથી અમને ખૂબ જ સારો સહકાર મળેલો છે નવનાથ કાવડ યાત્રાના પ્રણેતા અમારા નીરજભાઈ જૈન જે હંમેશા અમને કાયમ ભલે પલે સપોર્ટ કરતા હોય છે નાના મોટા પ્રોબ્લેમમાં બી અમને ગાઈડ કરતા હોય છે તો એમનો બી અમારો સાથ સહકાર કાયમ રહે છે વર્લ્ડ આર હોસ્પિટલમાંથી આ વખતે અમને એમ્બ્યુલન્સની સુવિધા પણ મળી છે જેનાથી કોઈ પ્રોબ્લેમ આવે તો એમાં અમે ફ્રૂટફુલ રહીએ સાથે ફતેહગંજ યુવક મંડળ ફતેહગંજના રહેવાસીઓ અને ફતેહગંજના ગણેશ મંડળોનો અમને હંમેશા માત્ર કાયમ ફૂલ સપોર્ટ રહે છે જે અમે કાયમ અને સારીને સારી પ્રગતિમય આ કાર્યક્રમને અમે સફળતાપૂર્વક બનાવી શકીએ છીએ પ્લસ ગત વર્ષ અમને અમારી જે દીકરીઓ છે જેમની આખી બાઇક રાઇડર્સ છે એ લોકો જે લોકોએ હમણાં જ સાતસો કિલોમીટર જઈ અને કચ્છની બોર્ડર પર આપણા જે સૈનિકો છે એમને રક્ષા સૂત્ર બાંધ્યા છે એ જ દીકરીઓ આજે અમને અહીંયા સપોર્ટ આપ્યો છે અમારી નવનાથ યાત્રાની આગેવાની લીધી છે એમાં જ નીતિનભાઈ ભૂમિયા જે બાર જ્યોતિર્લિંગ બાઇક ઉપર કરીને આવ્યા છે એમની એમણે પણ આજે અમને સપોર્ટ કર્યો છે સાથે સાથે સુનિલભાઈ પટેલ ભાવિનભાઈ અને અમારા મુન્નાભાઈ પ્રજાપતિ અને આજે અજયભાઈ પંડ્યા એમણે ભી અમને હંમેશ માટે સાથે આવો સહકાર આપ્યો છે જેનાથી અમે આ એકદમ સારું કાર્ય કરી રહ્યા છીએ